Kheda જિલ્લાના નડિયાદ શહેરમાં આવેલી અને મોટું નામ ધરાવતી વુડલેન્ડ હોટલમાં આજે Food વિભાગે અચાનક ચેકિંગ હાથ ધર્યું. હોટલમાં જમવા આવેલા એક ગ્રાહકના જમવાના વાસણમાંથી કાંકરો નીકળતા આ ગ્રાહકે તાત્કાલિક Food વિભાગને જાણ કરી, જેના પગલાં કાર્યવાહી કરવામાં આવી હતી. ગ્રાહકની ફરિયાદને આધારે Nadiad Corporation Food and Drugs વિભાગની ટીમે હોટલમાં દોડી આવી અને વિસ્તૃત ચેકિંગ શરૂ કર્યું હતું. Food એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા હોટલના વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના લઈને તેને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. કોર્પોરેશનની ટીમે હોટલના કિચનનું ચેકિંગ કરતા કિચનની બહારની બાજુએ ગંદકી જોવા મળી. આ ગંભીર બેદરકારી બદલ કોર્પોરેશન દ્વારા હોટલને રૂપિયા 5,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. નડિયાદની પ્રતિષ્ઠિત હોટલમાં આ પ્રકારે ગ્રાહકના ભોજનમાંથી કાંકરો નીકળવાની ઘટના અને કિચન વિસ્તારમાં ગંદકી જણાતા ગુણવત્તા અને સ્વચ્છતા પર સવાલ ઊભા થયા છે. Food વિભાગના નમૂનાનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વુડલેન્ડ રેસ્ટોરન્ટમાં અમારી પાસે એવી ફરિયાદ આવેલી કે એમને જે Food છે એની અંદર કાંકરા કે એવું કંઈ નીકળેલું છે, હાર્ડ વસ્તુ. એટલે એના અનુસંધાને અમે ચેક કરવામાં આવેલું. ચેક કરતાં પ્રાથમિક દ્રષ્ટિએ એમાં એ જે છે નારિયેળની કાચલી હતી, એટલે નારિયેળની જે ચટણી હોય એની કાચલી હતી અને Food વિભાગ દ્વારા એના માટેના સેમ્પલો લેવામાં આવેલ છે.
સામાન્ય રીતે કઈ રીતની કાર્યવાહી થતી હોય છે સાહેબ, જ્યારે Food વિભાગ આવી મોટી મોટી હોટલોમાં દરોડા કરતી હોય છે, કઈ રીતના કાર્યવાહી?
Food વિભાગ જનરલી સેમ્પલ લેતી હોય છે અને સેમ્પલ લેબોરેટરીમાં આપે છે અને એના રિઝલ્ટ આવ્યા પછી એની ઉપર જે કઈ કાર્યવાહી હોય એ કરવાની થતી હોય છે.
સાહેબ, કાર્યવાહી સમયે કોઈ દંડની કે એવી કોઈ જોગવાઈ કરતા હોય છે, શું હોય છે?
મહાનગરપાલિકા દ્વારા આમાં 5,000 રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે, જે જનરલ ક્લીનલીનેસ એના આધારે કરેલ છે.
સાહેબ, લાગે છે આ નારિયેળની જે કાચલી છે એ જે ગ્રાહક છે એને જમવામાં જતી રહી હોય તો નુકસાનકારક હોય એવું લાગે?
એ હવે Food વિભાગે સેમ્પલ લીધેલા છે, એની ઉપરથી પછી નક્કી થશે.
સાહેબ, સામાન્ય રીતે આ પ્રકારની જ્યારે ઘટના બને ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા હોટલને ટેમ્પરરી સીલ પણ કરવામાં આવતી હોય છે. નડિયાદ મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવેલ છે કે ક્યાં?
એકચ્યુઅલી Food વિભાગ સેમ્પલ લેતું હોય છે, સેમ્પલના રિઝલ્ટ આવ્યા બાદ એની ઉપરની નિયમાનુસારની કાર્યવાહી થાય છે. ઘણી વખત જો ગંદકી પ્રત્યે ખૂબ જ ગંભીર બેદરકારી હોય તો એવા સંજોગોમાં સીલ કરવામાં આવે, પણ જ્યારે Food સેમ્પલની વાત હોય ત્યારે એ Food સેમ્પલ લીધા પછી એને કાર્યવાહી થાય.
સાહેબ, આનું સાહેબ, આનું કિચનને ચેક કરવામાં આવ્યું છે?
કિચન ચેક કરવામાં આવેલું હતું અને એ કિચનમાં ચેક કર્યા બાદ જે બહારની સાઈડમાં થોડો પ્રોબ્લેમ હતો એ અનુસંધાને અમે દંડ કરેલ છે.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.